ગુંજી ઉઠશે અરવલ્લીની પહાડો જય અંબે જય જય અંબેના નાદથી. જ્યારે ભાદરવી પૂનમનો મહામેળો આવતો હોય છે ત્યારે લાખો ભક્તો પગપાળા યાત્રા કરીને અંબાજી પહોંચતા હોય છે અને એમની સેવા માટે અનેક સેવાભાવી લોકો જે છે એ કેમ્પ યોજી અને સેવા કરતા હોય છે. આજે અંબાજી નજીક વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત જ્યાં આજે કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. લાખો લોકો અહીંયા માતાજીનો ભોજન પ્રસાદ આરોગશે અને આરામ કરી અને થકાન છે એ દૂર કરીને માં ભગવતીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવશે, ત્યારે એ એવા લોકો માટે પણ આશીર્વાદ રૂપ સાબિત થાય છે કે જે લોકો એમની સેવા કરે. મારી સાથે ગોકુળભાઈ જોડાયા છે, જેઓ ગુજરાત વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતના ઉપાધ્યક્ષ છે. આપણે એમની સાથે પણ વાત કરશું. જીવરાજભાઈની આખી ટીમ આપણી સાથે છે. તો ખાસ કરીને છેલ્લા ત્રણ વર્ષથી સતત પ્રયાસો છે કંઈક નવું કરવાનું, આ વખતે કંઈક અલગ પ્રકારની પ્રવૃત્તિઓ સાથેનો આ સેવા કેમ્પ ખુલ્લો મૂક્યો.
વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતના માધ્યમથી અને અમારા અધ્યક્ષ શિવરાજભાઈના માર્ગદર્શન હેઠળ આખા ગુજરાતની અંદર એક મજબૂત ટીમ બની રહી છે. અને ટીમના માધ્યમથી હાલ જ હમણાં રણુજા પગપાળા જતા છે સેવા કેમ્પો અમે બાર વર્ષથી સેવા કેમ્પ કરી રહ્યા છીએ. એનું પણ આયોજન દર વર્ષે સરસ મજાનું થાય છે. એવી જ રીતના મા અંબાજી માના દર્શને જે પગપાળા જતા માણસો છે, સર્વ સમાજના, કોઈ એક સમાજ માટેની સેવા કાર્ય થતી નથી, દરેક સમાજના સેવા માણસો ત્યાં સેવાનો લાભ લે છે. અને આ ત્રીજું વર્ષથી કેમ્પનું આયોજન થાય છે. આ કેમ્પની અંદર જમવાની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા, ખાવાની, ચા પાણી, નાસ્તો, નાવા ધોવાની વ્યવસ્થા, આવી અનેક સુવિધાઓ સાથે સજ્જ આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. અને આવી જ રીતના પાવાગઢ જે પગપાળા ચાલતા જાય છે એના માટેનો પણ કામરોલ ચોકડી આગળ અમારા નીતિનભાઈની ટીમ દ્વારા જે આયોજન કરવામાં સરસ મજાનું આવે છે. એવી જ રીતના હમણાં તમે એક જાહેરાત કરી છે કે ઢીમા ધરણીધર ઢીમામાં ભગવાનનું જે નામ છે ત્યાં જે પગપાળા જાય છે એના માટેનો પણ સેવાકીય કેમ્પ શરૂ થઈ રહેવાનો છે સાત તારીખથી. એવી જ રીતના અમારે ભાવનગર જિલ્લાની અંદર વિહોતર ગ્રુપની ટીમ દ્વારા સમાજના દર્દીઓ જે ભાવનગર શહેરની અંદર જે દર્દીઓ દાખલ થાય છે એના માટેનું નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. દર્દીની સાથે પાંચ જણા, દસ જણા, પંદર જણા અથવા તો વીસ જણા હોય તો એને સગા સંબંધીઓ જે સાથે હોય એને પણ નિઃશુલ્ક આપણે ટિફિન સેવા પૂરી પાડવામાં આવે છે.
રૂપલભાઈ, બીજી વ્યવસ્થા તો બધા આખી ટીમ સાથે મળીને કરતી હોય છે, પરંતુ એ વ્યવસ્થાના ભાગ આખી ટીમને એક સંકલનમાં ખાતર રાખીને ચાલવું અઘરી છે.
અમારા જીવરાજભાઈ હાલના માર્ગદર્શન મુજબ આખી ટીમ ગુજરાતની અંદર ખૂબ મજાનું કામ કરી રહ્યા છે. અને જીવરાજભાઈ હાલ જે હાકલ કરે કે ભાઈ આપણે કાલે આ આયોજન કરવાનું છે, અને આખા ગુજરાતની અંદર એનો એનો પડઘો પડે છે. એવી જ રીતના અમારે પ્રદેશની ટીમની અંદર ચેતનભાઈ ભુવાજી જે અમદાવાદમાં છે, ગાંધીનગર રહે છે, એ પણ ખૂબ સરસ સેવાકીય પ્રોગ્રામ કરી રહ્યા છે. એવી જ રીતના અમારે ભાઈ છે અશ્વિનભાઈ દેસાઈ છે પ્રદેશની ટીમમાં, એ પણ સુરેન્દ્રનગરની અંદર, અમદાવાદની અંદર સેવાકીય કાર્યો કરી રહ્યા છે. આણંદની અંદર જે સ્વામિનારાયણ ધર્મ સંપ્રદાયનું મંદિર છે વડતાલ વડતાલના રાહુલભાઈ, ડોક્ટર રાહુલભાઈ છે, એ પણ શિક્ષણ સંકુલ સાથે જ જોડાયેલા છે અને શિક્ષણનો આખો માર્ગ લઈને અને સમાજની અંદર શિક્ષણ વધે, સમાજની અંદર નિર્વ્યસની નિર્વ્યસની થાય, સમાજની અંદર સંગઠન મજબૂત થાય એવા ધ્યેયથી આ સંગઠન કામ કરી રહ્યું છે.
બિલકુલ ગોકુલભાઈ, તમે મારી સાથે વાત કરી, અભિનંદન અને શુભેચ્છાઓ આખા ગુજરાત વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતના પરિવાર. જીવરાજભાઈને મને ત્યાં સુધી ખબર છે ને આ વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતની સ્થાપના જ શિક્ષણ શિક્ષણની જ્યોત આજે આખા સમાજમાં, આખા ગુજરાતમાં ફેલાવી રહ્યા છે. ખૂબ અભિનંદનને પાત્ર આખું વિહોતર ગુજરાત ગ્રુપ છે એ છે અને એની સાથે જે ટીમ છે એ ખૂબ મજબૂત છે. આગામી સમયમાં સમાજને અલગ અલગ પ્રકારના સંદેશા અહીંથી આ ટીમ દ્વારા જતા હોય છે. સમાજને એકતામાં કઈ રીતે જોડવા, યુવાનોને વ્યસન મુક્ત કઈ રીતે કરવા, આ તમામ પ્રક્રિયા વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત થકી થઈ રહી છે. ખૂબ અભિનંદનને પાત્ર. નમસ્કાર.